Banaskantha જિલ્લાના થરાદના દીપડા સ્થિત શ્રી રાજેશ્વર ગૌશાળામાં કૃષ્ણ જન્માષ્ટમીના શુભ અવસરે ગૌધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુંબઈમાં યોજાયેલી ચોથી ગૌ સંસદ સભા 2025માં લેવાયેલા નિર્ણય અનુસાર રામભાઈ રાજપૂતને ગૌ સાંસદ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. દુધાભાઈ પટેલને થરાદના મત વિસ્તાર માટે ગૌ વિધાયક તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. આ નિમણૂક જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. બંને મહાનુભાવોને ગાય સંરક્ષણ ક્ષેત્રે કરેલા કાર્યો માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વક્તાઓએ આગામી ચૂંટણીઓમાં ગાય સંરક્ષણ પ્રત્યે પ્રતિબદ્ધ ઉમેદવારો જ મત આપવાની અપીલ કરી હતી. સાથે જ ગાયોની કતલ બંધ કરવા અને ગાયને રાષ્ટ્રમાતા તથા રાજ્યમાતા તરીકે સ્થાપિત કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
પૂજ્ય શંકરાચાર્યજી મહારાજ ચારે પીઠોના આશીર્વાદથી અને વિશેષ કરીને બદ્રીશ પીઠાધીશ્વર પૂજ્ય અનંત શ્રી વિભૂષિત શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજને ગૌ માતા રાષ્ટ્રમાતા આના આખા કાર્યક્રમના અંતર્ગત આજે અહીંયા ગો ધર્મસભાનું આયોજન દીપડા ગામે થરાદ વિધાનસભા ક્ષેત્રમાં થઈ રહેલ છે, જેમાં ગો સાંસદ તરીકે જેઓની નિયુક્તિ થઈ છે એવા Ramabhai Rajput અને ગો વિધાયક તરીકે થરાદ વિધાનસભા ક્ષેત્ર માટે ગૌમાતાનું કામ કરવા માટે જેની નિયુક્તિ થઈ છે એવા દુધાભાઈ પટેલનું પણ આજે સન્માન થનાર છે અને ગૌ માતાની ધર્મસભાનું આયોજન પણ આજે કરવામાં આવ્યું છે. જે ભગવાન શ્રી કૃષ્ણ નંગે પાँव સે ગૌ માતા કી સેવા કર રહે ધ, એવા ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસે આજે ગૌ માતાની સેવાના અર્થે સંકલ્પબદ્ધ તમામ ગૌભક્તો દ્વારા આજે ગૌશાળા દીપડા ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે. સૌ ગૌભક્તોને હું શુભકામનાઓ પાઠવું છું અને ગૌ માતાને ભગવાન શ્રી કૃષ્ણ એવી શક્તિ આપે કે આ દેશમાં ગૌ માતા એ રાષ્ટ્રમાતા બને, આ રાજ્યમાં ગૌ માતા એ રાજ્યમાતા બને અને ગૌની કતલ બંધ થાય એ પ્રકારની હું સરકારને પણ વિનંતી કરું છું. અને આજે બધા જ લોકો સૌ પોતે પોતાનો સંકલ્પ લેશે અને સંકલ્પબદ્ધ બનશે કે જે વ્યક્તિ ગૌ માતાને માટેનો અવાજ ઉપાડશે એવા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાના ઉમેદવારને જ માત્ર વોટ આપવાનો, જે ગૌ માતા માટેની વાત નહીં કરે એવા વ્યક્તિને વોટ નહીં આપવાનો પણ આજે સંકલ્પ લેવામાં આવનાર છે. એટલે ગૌ મતદારો બનાવવાનું આ કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે.
દીપડા ખાતે જન્માષ્ટમીના દિવસે આજે એક મહા ગૌ સંમેલન રાખવામાં આવ્યું હતું. આપ સૌને ખબર છે કે જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા અને રાજ્ય માતાનો દરજ્જો દેવામાં આવે. કેમ દેવામાં આવે? કે સનાતન ધર્મનો આ જે હિન્દુ સ્થાન જે હિન્દુઓના ધર્મથી વસેલો છે, જેમાં ઋષિઓ મુનિઓ નો જેનો જતન કરીને આ ધરતીનું પોષણ કર્યું છે, એવી ગૌ માતાને આજ ઘર ઘર રખડે છે, ઘર ઘર ધોકા ખાય છે. તો આ સરકારને પણ મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી ગૌ માતાને રાષ્ટ્ર માતાને રાજ્ય માતાનો આપ દરજ્જો આપો. કેમ કે જેણે જે કૃષ્ણ ભગવાનને આજે આપણે જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, આજ લાખો કરોડો વ્યક્તિઓ, આપ સૌને ખબર છે કે દ્વારકા હોય કે ગોકુળ મથુરા હોય, એની અંદર મોટી સંખ્યામાં ગૌ ભક્તો ત્યાં જશે, સનાતન ધર્મીઓ. તો આવા સનાતન ધર્મ જે ગૌ માતાને વેદોમાં વખણાણી છે, જેનું જતન ખુદ કૃષ્ણ ભગવાને અળવાણા પગે કર્યો છે, 12-12 વર્ષ સુધી કર્યો છે, એ ગૌ માતા આજ સનાતન ધર્મની અંદર આવી રીતે જે વીર વિખેર થઈ રહે અને ઉકેડા ઉપર ફરે રે, એના માટે કરીને હું Ramabhai Rajput, ગૌ સંસદ બનાસકાંઠા, સરકારશ્રીને વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી આ ગૌ માતાને રાષ્ટ્ર માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. એને લઈને આજે એક આ સંમેલન કરવામાં આવ્યું છે. એની અંદર અમારા Dudabhai પટેલ, જેને ગૌ વિધાયક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, આજે ગૌ તાલુકા પ્રમુખ અને જિલ્લા પ્રમુખની પણ આજે રચના અને ઘોષણા થવાની છે. એને લઈને આજ ભવ્ય ગૌ ભક્તોનો ખૂબ મોટો સંમેલન થયું દીપડા ગામની અંદર. અને હું ફરીથી સરકારને વિનંતી કરીશ કે આપ જલ્દીથી જલ્દી આ ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો એવી મારી વિનંતી. જય ગૌ માતા.